ભરૂચ દેરોલ મુકામે આવેલી બાલાપીર દાદાનો ઉર્સ મુબારક ઉજવવામાં આવ્યું. દેરોલ મુકામે આવેલી બાલાપીર દાદાનો ઉર્સ મુબારક ઉજવવામાં આવ્યું હતું અને નાત શરીફ, કુરાન ખાની તથા નિયાઝનું આયોજન કરાયું. બાલાપીર દાદાના ઉર્સ મુબારકમાં તમામ કોમના લોકો અકીદત સાથે આવીને માથું ટેકવીને આશીર્વાદ પ્રાપ્ત કર્યું અને ગામના આગેવાનને સરપંચ દિલાવર મલિક તથા ફતેહસિંહ રાજ, ગામના નવયુવાનો અને આજુબાજુ ગામમાંથી આવેલા આગેવાનો તથા મહેમાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહીને નિયાઝને લઈને ધન્યતા પ્રાપ્ત કરી હતી. વધુમાં અબ્દુલ કામઠી, જે ભરૂચના સામાજિક કાર્યકર્તા છે, તેમના કહેવા અનુસાર આજે પણ દેરોલ ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળ્યું તથા દેરોલ ગામના તમામ હિન્દુ મુસ્લિમોને મુબારકબાદી પાઠવવામાં આવી હતી.
અસલામ વાલેકુમ. આજ રોજ દેરોલ ગામ ખાતે બાલાપીર દાદાના ઉર્સ નિમિત્તે દેરોલ ગામના તમામ ગામના આગેવાનો, નવયુવાનો અને તમામ ધર્મના તમામ કોમીના હિન્દુ મુસ્લિમ લોકોએ ભેગા થઈ ને આજે કોમી એકતાનું પ્રતીક એવા બાલાપીર દાદાના ઉર્સ નિમિત્તે આજે ગામ લોકો તરફથી અને ખાસ કરીને દિલાવરભાઈ સરપંચ અને લોકો તરફથી આજે ગામમાં એક અલ્હમ્દુલિલ્લાહ જુલુસ નિમિત્તે એક ન્યાઝનું આયોજન કરેલું છે. આ ન્યાઝમાં સમગ્ર ગામના લોકો અહીંયા એકબીજાના ભાઈચારાથી અને અકીબન અકીદતથી તમામ લોકો આજે બાલાપીર દાદાની દરગાહ પર આવી અને શીશથી માથું ઝુકાવી અને આજે ઉર્સ મુબારક નિમિત્તે દિલાવરભાઈ દાદા જે ન્યાઝનું આયોજન કર્યું છે તેમાં તમામ આજુબાજુના ગામથી પધારેલા મહેમાનો, ગામના વડીલો અને તમામ ધર્મના તમામ કોમ્યુનિટીના લોકો આજે અહીંયા દેરોલ ગામ ખાતે ઉપસ્થિત રહી અને કોમી એકતાનું પ્રતીક કહેવાય મારી નજરમાં. આજે જ્યારે અમે ગામમાં આવ્યા તો બહુ ખુશી થઈ કે તમામ ધર્મના લોકો આજે હળી મળીને બાલાપીર દાદાના ઉર્સ નિમિત્તે આજે હું અબ્દુલ કામઠી, મને પણ અહીંયા દિલાવરભાઈ ઇન્વાઇટ કર્યો. મને બહુ ઘણી એટલી ખુશી એટલી થઈ કે એક નાનકડા ગામમાં કોમી એકતાનું પ્રતીક સમાન દાદા બાલાપીર દાદાની દરગાહમાં ઉર્સ નિમિત્તે હું તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકોને મુબારકબાદી પાઠવું અને આવું જ કોમી એકતા આપણા ભરૂચ ભરૂચ જિલ્લામાં, આપણા ભારત દેશમાં અને ગુજરાતમાં જળવાઈ રહે. અને ફરી વખતે દિલાવરભાઈએ જે આજે અમને અહીં બોલાવી અને અમારું સન્માન પણ કર્યું અને અમારા તમામ આ ગામના તમે જુઓ, પહેલેથી આ જ ગામ કોમી એકતાનું પ્રતીક છે અને આજે એ ગામે સાબિત કરી બતાવ્યું કે આજે બાલાપીર દાદાના ઉર્સ નિમિત્તે ભાઈચારો અને એકતા જળવાઈ રહે. અને આ તમે જોઈ શકો છો, ગામના તમામ ધર્મના લોકો આજે અહીંયા ઉપસ્થિત રહી અને આ ઉર્સની ઉજવણી કરે. ફરી વખતે દિલાવરભાઈ અને સમગ્ર દેરોલ ગામ વતી જેટલા પણ આવેલા મહેમાનો છે એમને ન્યાઝ પર ખાવાની છે અને આજે જો ઉર્સમાં હાજર રહ્યા એ તમામનો દેરોલ ગામ વતી ખૂબ ખૂબ અભિનંદન. શુક્રિયા. અસલામ વાલેકુમ. જય હિન્દ, જય ભારત.
હું ફતેહસિંહ રાજ, ગામ ડેરોલના રહેવાસી.
અમે ડેરોલના ટોટલ ગ્રામજનો છે એના તરફથી કંઈક ને કંઈક પ્રોગ્રામો થતા રહે છે. અમારે કોમી એકતા પણ સારી છે, કોઈ પણ પ્રસંગોમાં એકબીજા જઈને ઊભા રહે છે. અને આ જે વર્ષો પછી આ પહેલો ઉર્સ છે આ દરગાહનો, બાલાપીર દાદાનો. આ દરગાહ લગભગ મારા ખ્યાલથી, મને તો ખ્યાલ છે ત્યાં સો વર્ષ ઉપરની હશે દરગાહ. પહેલાં ખુલ્લામાં હતી, ત્યાર પછી આ બધું રિનોવેશન કરીને અત્યારે દરગાહનો વ્યવસ્થિત બનાવી છે. અને અહીંયા પ્રોગ્રામો, આ પહેલો પ્રોગ્રામ છે અને દર વર્ષે પ્રોગ્રામ થતા રહે છે એવી માલિક પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ કે આવા એક એકતા જળવાય અને બધા ભેગા થઈને આ બધા પ્રસંગો ઉજવે. અહીંયા અમારા ગામમાં પહેલો તો કોઈ પણ વરરાજા, અમારે હિન્દુ સમાજનો પણ જે લગ્ન કરવા જાય છે તે ગાડી અહીંયાથી એમને પોંકીને જાય છે અને વરરાજા પહેલાં અહીંયા દર્શન કરીને બીજા મંદિરમાં દર્શન કરીને પછી પરણવા માટે જાય છે. આ એક પરંપરા વર્ષોથી ચાલી આવી છે, એટલે ગામમાં પણ સંપન્ન છે, બધા એકતા પણ સારી છે અને એકબીજા સાથે રહીને દરેક પ્રોગ્રામ, દરેક જે કંઈક થાય છે, લગ્ન પ્રસંગ હોય, સુખ દુઃખના કોઈ પણ પ્રસંગમાં અમે બધા સાથે રહીએ છીએ. અને આવા નાના મોટા ઉત્સવો તો ફળિયામાં થતા રહે, પણ આ એક પહેલો ઉત્સવ એવો છે કે આખું ગામ અહીંયા ભેગું છે, આખા ગામનો ભોજન સમારંભ પણ અહીંયા છે અને બધા શાંતિથી બધા એક ભેગા થઈ અને આ ઉત્સવ ઉજવવાનો છે. આભાર.